નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું Desi Gujarati Recipesમાં. આજે હું તમારી સાથે શેર કરીશ ચટપટું, મસાલેદાર અને ટેસ્ટી એવું પનીર ખુરચન, જે બનાવવું ખૂબ જ સહેલું છે અને એકદમ ફટાફટ બની જશે. તો શરૂ કરીએ રેસીપી. પનીર ખુરચન બનાવવા માટે મેં બસો ગ્રામ પનીર લીધું છે અને તેને આ રીતે લાંબા લાંબા પીસ કરી લેવાના. આવા લાંબા પીસ રાખશો તો પનીર અંદર એકદમ સરસ દેખાશે. ચાર નંગ મીડિયમ સાઇઝના કાંદા લીધા છે, તેને આ રીતે ઝીણા કટ કરી લેવાના. હવે મેં એક નંગ લાલ કેપ્સિકમ, એક નંગ પીળું કેપ્સિકમ અને એક નંગ લીલું કેપ્સિકમ લીધું છે. આ ત્રણેય કેપ્સિકમમાંથી મેં હાફ હાફ પીસ જ લીધા છે. ત્રણેય કેપ્સિકમને આ રીતે લાંબા લાંબા કટ કરી લેવાના. તો આપણે અહીં પનીર, ત્રણ ટાઈપના કેપ્સિકમ અને ચોપ કરેલા કાંદા રેડી છે. હવે બે ટેબલસ્પૂન આદુ લસણની પેસ્ટ, બે ટમેટાની પ્યુરી કરીને લીધી છે. હવે એક કડાઈમાં બે પાવડા જેટલું તેલ લીધું છે, એટલે કે પાંચથી છ ટેબલસ્પૂન તેલ લીધું છે. સૌથી પહેલાં આપણે પનીરને તેમાં ફ્રાય કરી લઈએ. એકદમ ધીમી ફ્લેમ રાખીને ફ્રાય કરવાના છે. તો પનીરને આ રીતનું ફ્રાય કરવાનું છે. હવે એક પેનમાં ત્રણ પાવડા તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે કાપેલા કેપ્સિકમ નાખી દેવાના અને તેને સાતળવાના. તો કેપ્સિકમ સરસ સતળાઈ ગયા છે. હવે એ જ તેલમાં એક ટેબલસ્પૂન જીરું, બે નંગ લવિંગ, બે નંગ એલચી, આ ત્રણેય વસ્તુ નાખી અને ચોપ કરેલા કાંદા નાખી દેવાના અને કાંદાને પણ સારી રીતે સાતળવા દેવાના. તો હવે કાંદા પણ સરસ સતળાઈ ગયા છે. હવે તેમાં આપણે આદુ લસણની પેસ્ટ નાખી અને એકવાર ચલાવી લેવાનું.
એક ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન મીઠું, દોઢ ટીસ્પૂન લાલ મરચું પાવડર, બે ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને દોઢ ટીસ્પૂન ગરમ મસાલો નાખી ને એકવાર ફરીથી ચલાવી લેવાનું, એટલે બધો મસાલો તેલમાં સંતળાઈ જશે. હવે ટમેટાની પ્યુરી નાખી અને મસાલા સાથે સરસ મિક્સ કરી લેવાનું અને જ્યાં સુધી તેલ ઉપર દેખાવા ન લાગે ત્યાં સુધી આપણે ધીમી ફ્લેમ પર રાખવાનું અને વચ્ચે થોડી થોડી વારે ચલાવતા રહેવાનું. તો તેલ પણ ઉપર દેખાવા લાગ્યું છે. હવે તેમાં કેપ્સિકમ એડ કરી દઈએ અને અડધો કપ જેટલું પાણી એડ કરી ને ચલાવવાનું. અને પછી પનીર નાખી દઈએ. હવે હવે છેલ્લે તેમાં એક ટેબલસ્પૂન કસૂરી મેથી હાથથી મસળીને નાખવાની અને કોથમીર નાખીને ચારથી પાંચ મિનિટ ધીમી ફ્લેમ પર ચલાવવાનું. તો તમે જોઈ શકો છો, આપણું ચટાકેદાર પનીર ખુરચન બની ગયું છે. બહુ સારું એવું ટેસ્ટી લાગે છે. એકવાર ચોક્કસ આ રીતે બનાવજો. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન ક્લિક કરજો, એટલે તમને મારા નવા નવા રેસીપીના વિડીયોની નોટિફિકેશન મળતી રહે. મારા વિડીયોને લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો અને કોમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.